ભારત માતા કી, ભારત માતા કી. આપણી વચ્ચે આપણા મોઘેરા મહેમાન ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર સાહેબ પધારી રહ્યા છે. બે હાથથી તાળીઓ પાડી અને એમને વધાવીએ. ભારત માતા કી જય. જય શ્રી રામ. તાળીઓ ચાલુ રાખો, બે હાથ ઊંચા કરીને. જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. અલ્પેશજી, તુમ આગે બઢો. બે હાથ ઊંચા કરી તાળીઓ પાડવાની ચાલુ રાખો. આપણી વચ્ચે અત્યારે પોતાનો કિંમતી સમય લઈ અને આપણી વચ્ચે પધાર્યા છે. Welcome. તમામે તમામ આગળ આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરી લો. મહેરબાની કરી અને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લો. આગળ આવી અને તમામે તમામ લોકો બેસી જાઓ. તમામ યુવાનોને વિનંતી, આજે બધા યુવાનો આવ્યા છે અને આપણી વચ્ચે યુવા ધારાસભ્ય આવ્યા છે, એટલે મોરવાડાનો કોઈ પ્રાણ પ્રશ્ન હોય તો કાગળમાં લખીને લાવજો અને ગેરંટી હાથે એક વર્ષમાં પૂરા કરી આપશે એવી હું ગેરંટી આપું. આગળ આવી જાઓ બધા.
કોઈ એકલાની નહીં, આપણા બધાની મા ભારતી છે. મા ભારતીની જય બોલાવતા હોય ત્યારે એમાં રણકાર હોય. મા ભારતીની જય બોલાવતા હોય ત્યારે ખખડીને જય બોલાવવી જોઈએ કે ભાઈ ઇકો ના કરો. એટલે મા ભારતીની જય બોલાય ત્યારે ખખડીને જય બોલાવજો. બોલો ભારત માતા કી. વાહ, એ ઇકો બંધ કર દો. મોરવાડા ગામમાં આજની આ સભાની અંદર ઉપસ્થિત સન્માનીય મંચ, ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાન દોસ્તો, પંચાયતથી પાર્લામેન્ટથી એટલે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે પાર્ટીની સરકાર છે એ ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદીની વાત કરવા માટે આવ્યો છું.
વાત વિકાસની કરવા આવ્યો છું, વાત કરેલા કામોનું ભાથું લઈને આવ્યો છું. વાત એવી છે કે આ એ બનાસકાંઠાની વાત કરું છું. આ પાટણ, બનાસકાંઠા, કચ્છનો આ કાંઠાનો વિસ્તાર, આ છેવાડાનો વિસ્તાર, જ્યાં પહેલા પીવાના પાણીની ટ્રેનો મોકલવામાં આવતી, ટેન્કરોથી ને ટ્રેનથી પાણી પહોંચાડવામાં આવતું. આ એ વિસ્તાર હતો કે જ્યાં પીવાના પાણીના સાંસા હતા.
લો.
આ હું એ વિસ્તારની વાત કરું છું જ્યાં રોડ રસ્તાના ઠેકાણા નતા.
એ મીટિંગમાં, હા, પછી ફોન કરો.
આ હું એ વિસ્તારની વાત કરું છું જ્યાં કોઈ સુખ સગવડો નહોતી.
હોવે.
પરંતુ ગુજરાતમાં
એ હાલો તો.
નરેન્દ્ર મોદી સાહેબે શાસન સંભાળ્યું ત્યારે એમણે સૌનો સાથ સૌનો વિકાસનું એક સૂત્ર આપ્યું. ત્યારે ઘણા બધાને એવું થયું કે આ વળી શું છે? તમે કલ્પના કરો, આ કદાચ આજના જવાનિયાઓને નહીં ખબર હોય કે આ વિસ્તારમાં પીવાના પાણીના સાંસા હતા, ખેતીનું તો ભૂલી જાઓ. આએ દિન દુષ્કાળ પડતો, દુષ્કાળ તો આએ દિન પડતો. માં નર્મદાજી ના આવ્યા હોત, નરેન્દ્ર મોદી આમાં નર્મદા ગામડે ગામડે લઈને ના આવ્યા હોત, આજે બનાસની હાલત શું હોત તે આપણે વિચારવા જેવી બાબત છે. આ હું બહુ વાસ્તવિકતાની વાત કરું છું. અહીંયાથી અમદાવાદ જવું હોય એક 10-15 કલાક, ઘણીવાર તો 24-24 કલાક થતા. આજે રોડ એવા છે 3 કલાકમાં અમદાવાદ પહોંચી જાવ તમે. આ એ વિસ્તારની વાત કરું છું, આવી લાઇટોની તો કલ્પના જ ના થાય. આજે ગામડાઓમાં લાઇટોની વ્યવસ્થા ભાઈ, આજે ગામડાઓમાં લાઇટોની વ્યવસ્થા થઈ છે. દવાખાનાઓની વાત કરો તો પહેલા કોઈ માદું પડ્યું હોય ને તો ક્યાં લઈ જવું એ સવાલ હતો. આજે તો અનેક હોસ્પિટલો, અનેક વ્યવસ્થા ઊભી થઈ. પહેલા રખે કઈ મોટી બીમારી આવે, 50,000 લાખનો ખર્ચો આવે ને તો આખા એ ઘર ઉપર આભ ફાટે એવું થતું. આજે 10 લાખ સુધીનો ખર્ચ એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ભોગવે છે. આ યોજના લાવનારે નરેન્દ્રભાઈ છે. આ એ નરેન્દ્રભાઈની વાત કરું છું જેણે વિકાસના મંત્રને સાર્થક કર્યો છે.